વડલો, પીપળો, ઉમરો, આમળા અને અર્જુન.
હમ હમ
આંખો વીચીને વાંચો દરેક જગ્યાએ. જેને જે રાશિ હોય એ વૃક્ષનો ઉછેર કરે એટલે એની અંદર એની સ્ટ્રેન્થ આવે.
હમ
જે નક્ષત્રમાં જેનો જન્મ થયો નક્ષત્રનું વૃક્ષ ઉછેર એની સ્ટ્રેન્થ આવે. જે શોકનું નિવારણ કરે એને અશોક કહેવાય. તો દરેકના એન્ટ્રી સ્થાનમાં અશોક હોવા જોઈએ. એનાથી શું થાય? મેં હજારો લોકોના જીવનમાં, મારા ખુદના જીવનમાં આ પરિવર્તન થયું.
હમ
જે જે લોકો વૃક્ષારોપણનું કામ કરે, પ્રકૃતિનું કામ કરે, એના વ્યવસાયમાં પણ અભિવૃદ્ધિ થતી મેં જોઈ છે. એક બાજુ તમે એના પાંદડા લગાડો એટલે ગુમડું રૂજાવે ને એક બાજુ છે એ ગુમડું પાકવાનું કામ કરે, એક જ વેલ કામ કરે. અગસ્ત્ય વૃક્ષ છે એ 3 વર્ષમાં 30 ફૂટનું થઈ જાય છે.
ઓહો.
એક વર્ષમાં 10-15 ફૂટનું પહોંચી જાય. 27 નક્ષત્રો છે, એક એક નક્ષત્રોના 27 વૃક્ષો છે. મઘા નક્ષત્રનું પાણી વરસે તો જે વર્ષે વર્ષે મઘા થાય ધાનના ઢગા. પુષ્ય નક્ષત્રની ઔષધિ લગાવે. સ્વાતિ નક્ષત્ર દરિયામાં વરસતું હોય તો એનાથી સીપલા થતા હોય. એક એક નક્ષત્રની ઇમ્પેક્ટ છે.
મિત્રો, અષ્ટાંગ આયુર્વેદ ધામમાં છીએ, મહેન્દ્રસિંહ સાથે છીએ. ફરીથી સ્વાગત છે આયુર્વેદાચાર્ય મહેન્દ્રસિંહ સરવૈયા આપનું. સીધો પ્રશ્ન એ પૂછીશ કે ઘણીવાર આપણે પ્લાન્ટેશન ને ગો ગ્રીન ને આ બધા કોન્સેપ્ટ આપણી આસપાસ હોય છે ને કરવું જ જોઈએ, આપણી ફરજ છે. પણ ઘણીવાર આપણને આપણી આસપાસ શું વાવવું, આપણા આંગણામાં શું વાવવું, આપણા ઘરની અંદર કયો પ્લાન્ટ રાખવો, શું વાવવું એ ખબર નથી હોતી. અને ખાસ તો એ પણ તમારી પાસેથી સમજવું છે કે શું ન વાવવું, આના વિશે થોડુંક સમજાવો.
આપે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો અને હું જોઉં છું કે અત્યારે નાના નાના યુવા બાળકોમાં, યુવાનોમાં, લોકોમાં પર્યાવરણ પ્રત્યેની ખૂબ જાગૃતિ આવી. એ સરાહનીય, વંદનીય છે અને હું શબ્દ વાપરતા પહેલા અવશ્ય કે પૂજનીય છે, કારણ કે નમો દેવ્યે મહાદેવ્યે શિવાયે સતતમ નમઃ નમઃ પ્રકૃતે ભદ્રાયે નિયતા પ્રણતાતમ. જ્યારે તમે પ્રકૃતિની સેવા કરો, અને પ્રકૃતિની ઉત્તમ સેવા છે એ ઔષધિ રોપણ, વૃક્ષારોપણથી છે, કારણ કે આપણા જીવનકાળ પછી પણ પ્રકૃતિ એના માધ્યમથી ખીલતી રહેવાની છે.
હમ હમ
ત્યારે નમો દેવી, પ્રકૃતિ એ દેવીને વંદન છે, મહાદેવી એ મહાદેવી છે.
હમ હમ
એકવારની સતત કાર્ય કરવું જોઈએ, આ સતત નમઃ. એનાથી શું થાય? એનાથી શું થાય? મેં હજારો લોકોના જીવનમાં, મારા ખુદના જીવનમાં આ પરિવર્તન થયું.
હમ
નિયતા પ્રણતા, એના સ્મરણથી, એના કાર્યથી, વૃક્ષારોપણથી, પ્રકૃતિની સેવાથી નિયતિ ફરી જાય સાહેબ.
હમ
ભાગ્ય રેખા ફેરવાની તાકાત આ ભગવતીમાં છે.
હમ બહુ
એટલે પ્રકૃતિનું સ્વરૂપ એ સાક્ષાત વૃક્ષનું સ્વરૂપ છે. એટલે આયુર્વેદમાં, અથર્વવેદમાં સૂત્ર છે, ઔષધિ સૂક્તમાં, ઔષધિ ઇતિ માતરમ તદ્વૌ દેવી રૂપમ બ્રુવે. ઔષધિ માં સમાન છે અને ઔષધિ દેવી સમાન છે. ઔષધિના સાનિધ્યથી, એના ઉછેરથી, આપણા આંગણામાં આવવાથી, આસપાસ આવવાથી વ્યક્તિમાં, એના પરિવારમાં અને સમષ્ટિમાં માતૃતત્વ જાગૃત થાય, કરુણા તત્વ, દયા તત્વ, ક્ષમા તત્વ. તમે જોજો, જે માણસને તમે વૃક્ષારોપણ તરફ વાવો એની અંદર આ તત્વો ખીલવા મળે. 5-10 વર્ષથી વૃક્ષારોપણનું કાર્ય કરે.
હમ
અને બીજું, એ હાથ લંબાવતો ન થાય. દેવી એટલે દેવતાનું સૂત્ર છે દાતા, એ હંમેશા દાતા જ બને, એ બીજાને આપતો બની જાય.
હમ
એકને રોજગાર આપતો હોય તો 10ને રોજગાર આપવા મળે.
હમ
સાહેબ, આ શબ્દ થોડોક વિચિત્ર લાગે, પણ જે જે લોકો વૃક્ષારોપણનું કામ કરે, પ્રકૃતિનું કામ કરે, એના વ્યવસાયમાં પણ અભિવૃદ્ધિ થતી મેં જોઈ છે. કારણ કે ભગવતી દા, તમે જે આપો એ હજાર ગણું કરીને આપે, કોઈનું રાખતી નથી.
બહુ સાચી વાત.
તમે એક બાજરાનું વાવો અને 1000 બાજરાના દાણ આપી શકે, તો તમે વૃક્ષો વાવો, પ્રકૃતિને બચાવો, તો પ્રકૃતિ તમને આપશે જ. એટલે લક્ષ્મી પ્રાપ્તિ કરવા માટેની ગેરંટી છે. જગતનું પાલન પોષણ કરનાર કોઈ ભગવાન વિષ્ણુ છે, અને વિષ્ણુ ભગવાનના ધર્મપત્નીમાં ભગવતી લક્ષ્મીજી છે.
હમ.
એટલે ભગવાનનું જગતનું પાલન પોષણ કરો, લક્ષ્મીજી આવવાના. પૈસો કદાચ વિયો જાય, લક્ષ્મીજી જ આવવાના.
હમ. નથી.
એટલે અર્થથી રીતે કોઈ મજબૂત થવા માંગે તો વૃક્ષારોપણનું કામ કરે. મારી ઓપીડીમાં કોઈ દર્દી આવે એટલે હું કહું તમે દેશી વૃક્ષો વાવવામાં 5 વૃક્ષો પસંદ કરો.
હમ.
5 મોટા વૃક્ષો અને 5 નાના વૃક્ષો. 5 મોટા વૃક્ષોમાં પીપળો, બોધિ વૃક્ષ, કલ્પવૃક્ષ એટલે ઉમરો, પછી વડલો, હજારો વર્ષો સુધી જીવતા રહેનારા વૃક્ષો છે વડલો, પછી આમળા, અમૃતફળ આમળા, અને અર્જુન વીર વૃક્ષ.
હમ. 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 બિલકુલ.
તો દરેક લોકો કમસે કમ 5 વૃક્ષો વાવવાનું ચાલુ કરો. વડલો, પીપળો, ઉમરો, આમળા અને અર્જુન.
હમ. હમ.
આંખો વીચીને વાંચો દરેક જગ્યાએ.
હમ.
એક હવે ઘણા બધા પ્રશ્ન પૂછે, સાહેબ અમારે તો જગ્યા નથી, અમારી પાસે કમ્પાઉન્ડ નથી, તો અમારે ક્યાં ક્યાં વૃક્ષો વાવવા?
હમ. હમ.
અને એમાં એક પ્રશ્ન આવે કે સાહેબ અમે વાવવા હોય તો લોકો તમે કીધું એમ આડેધડ વૃક્ષો વાવતા હોય. તેમાં ઘણીવાર જેમ દરેક પ્રાણીમાં ભગવાન છે, પણ ગાયનું દૂધ અમૃત છે. દરેક વનસ્પતિમાં ભગવાન છે, પણ તમે ધતુરામાં ઝેર છે, ચણોઠીમાં ઝેર છે, વચનાગમાં ઝેર છે.
હમ. હમ.
તો જગત વ્યવહારથી ચાલે, વૃત્તિ છે ચિત્તથી ચાલે. એટલે ઈશ્વર બધામાં છે, પણ વ્યવહાર તો કરવો જ પડે.
હમ.
દૂધ ગાયનું જ લેવું પડે.
હમ.
માતામાંય ભગવતી છે, પત્નીમાંય ભગવતી છે અને દીકરીમાંય ભગવતી છે, પણ વ્યવહાર ત્રણેય સાથે સરખા ન થાય.
હમ.
તો એ માટે ઔષધિમાં પણ એવું છે. તમે બધા લોકો માને જે છે ઝાડવું છે ને ગ્રીન થાય ને જે છે ગો ગ્રીન, એમ ન હોય.
હમ.
એમાંય સાત્વિક, રાસિક અને તામસિક વૃક્ષો છે.
હમ.
તો ધારો કે હમણાં સરકારે જ બેન કર્યો કેનોકાર્પસ ઉપર, અત્યારે લોકોએ ખૂબ કેનોકાર્પસ વાવ્યા, તો એની એલર્જીથી વાતાવરણમાં પ્રદૂષણ કરતું હતું.
હા. હમ.
એવી રીતે વિદેશી કુળના વૃક્ષો ઘણા બધા આપણે જોયા, સારા વૃક્ષો વાંધો નહીં, પણ નેગેટિવ વૃક્ષો આવે તો એ તો 2-5 વર્ષમાં હળીને પૂરા થઈ જાય.
હમ.
તો હજારો વૃક્ષો છે, એમાંથી એ શાસ્ત્રમાં જે દિવ્ય ઔષધિ આપી છે એ ઔષધિ વાવીએ તો આપણે આસપાસ દિવ્યતાનું વાતાવરણ થાય.
હમ.
તો આપણે એવી પસંદગી કરીએ. એક ઉદાહરણ આપું કે મુનિ વૃક્ષ, અગથિયો.
હમ.
ઘણા બધા કે સાહેબ અમને એવો વૃક્ષ બતાવો કે ઝડપથી વધતું હોય.
હમ.
તો અગસ્ત્ય વૃક્ષ છે એ 3 વર્ષમાં 30 ફૂટનું થઈ જાય સાહેબ.
ઓહો.
એક વર્ષમાં 10-15 ફૂટનું પહોંચી જાય. તો હવે કેવું દિવ્ય વૃક્ષ એનું તમને વાત કરું. આવો તો તમે આની આખી કથા કરી શકો, વૃક્ષ કથા કરીને. એટલું મોટું, આ એટલું બધું વિજ્ઞાન છે. તો અગસ્ત્યનો તારો જ્યારે આકાશમાં ઉદય થાય ત્યારે એના ઉર્જા એમાં પડે પાનમાં, તો કોઈ પણ મનુષ્ય કે કોઈ પણ પ્રાણી એ અગસ્ત્ય તારાની ઉર્જા એટલા દૂરથી ગ્રહણ ન કરી શકે.
હમ. હમ.
પણ આ વૃક્ષના પત્રમાં, પાંદડામાં એવી તાકાત હોય છે કે એ ગ્રહણ કરે પછી એને ફૂલ આવે. અગસ્ત્યનો તારો અસ્ત થઈ જાય એટલે ફૂલ ખરી જાય. તો અગસ્ત્ય તારાની ચેતના વૃક્ષમાં આવેલું નામ છે અગસ્ત્ય વૃક્ષ, મુનિ વૃક્ષ, અગત્યો.
ઓહો.
તો એ સરળતાથી થતું વૃક્ષ છે, તો આપ આસપાસ વાવી શકો છો. એવી રીતે બ્રહ્મચેતના જગાડનાર આપણો ખાખરો, પલાશ, બ્રહ્મવૃક્ષ, બ્યુટિયા મેનોસ્પર્મા, એવી રીતે વીર વૃક્ષ અર્જુન સાજડ, એવી રીતે કલ્પવૃક્ષ ઉદુંબર અને રૂખડો બંને કલ્પવૃક્ષ, એવી રીતે સ્વર્ગનું વૃક્ષ પારિજાત.
હમ
તમે પારિજાતના ફૂલ ખીલેવા રાત્રે નીકળો તો તમને સ્વર્ગની સુગંધ આવે.
હમ
એનું અત્તર નેચરલ બનાવીને તમે ક્યારેક વાપરો તો નેચરલ અત્તર બનાવવું જોઈએ પારિજાતનું ફૂલનું, અદ્ભુત, અને એ ઉર્જા આપે, દેવત્વ આપે.
હમ હમ
કૃષ્ણ વૃક્ષ એટલે કદમ, આપણો વડલો, પીચુ મર્દ એટલે લીમડો, શ્રી વૃક્ષ એટલે કલ્યાણકારી બુદ્ધિ શક્તિ સ્મૃતિ આપનાર બિલી,
બિલ્લી.
નેતૃત્વની શક્તિ ખીલનાર રાજવૃક્ષ ગરમાળો. તો આવા દિવ્ય વૃક્ષો કેમ ન વાવી શકીએ? તો આપ સૌ પણ આ બાબતમાં કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન લેવા માંગતા હોય તો અષ્ટાંગ આયુર્વેદ ધામ આપની સાથે છે. આપ સૌ અષ્ટાંગ આયુર્વેદ ધામમાં પધારો. આપને જે નીચે નંબર આપવામાં આવે છે એ નંબરમાં આપ સંપર્ક કરી લો, અથવા વાત ગુજરાતીના માધ્યમથી પણ આપ સંપર્ક કરી અને અષ્ટાંગ આયુર્વેદમાં મારો ટાઈમ લઈ લો, થોડુંક વ્યસ્તતા હોય, મને બહુ આનંદ થશે, મને ખૂબ રાજીપો થશે. મારાથી જે ભગવાને મને સામર્થ્ય અને શક્તિ આપ્યું છે હું સંપૂર્ણ માર્ગદર્શન એમાં આપીશ.
હમ
આપણે સાથે મળીને આવી રીતની દિવ્ય ઔષધિ આવનારી પેઢી માટે વાવીએ.
હમ
ધારો કે બોરસલ્લી છે, તો આપણે બોરસલ્લીને કરંજ આસપાસ વાવીએ તો દાંતણ થાય. દાંત પાયોરિયાની સારામાં સારી દવા કરંજનું દાંતણ છે.
ઓહો.
ભાવપ્રકાશ ઋષિ કીધું કે બકુલમ દંત દાઢ્ય કરમ પરમ.
હમ
બોરસલ્લી દાંત મજબૂત કરનારી શ્રેષ્ઠ ઔષધિ. મ્યુકર માઇકોસિસના કેસમાં દાંત હલતા હોય એવા કેટલાય દર્દીને બોરસલીના દાંતથી દાંત એના ફિટ થઈ ગયા.
હમ
અને રોજ બોરસલીનું દાંતણ કરો તો દાંત ફિટ થઈ જાય. તો આપણી અને બોરસલીનું છોડ એવો છે કે એમાં પાંદડા પણ ન ખરે. ઘણા ઘણા બધાને પ્રશ્ન આવે છે, અમારા ઘરમાં વૃક્ષ અમે વાવીએ આસપાસ, તો બહેનો ફરિયાદ કરે કે નથી કરતા માતાજી, ગમે છે, પણ ઘણા કે પાંદડા ખરે.
હા હા.
તો બોરસલી વાવો તો છાયાનો છાયાનો પાંદડા ન ખરે અને દાંત મજબૂત કરે. તો કરંજ વાવી શકો છો દાંતણ માટે, બોરસલી વાવી શકો.
હમ
જ્યાં જ્યાં ગૌશાળા હોય ત્યાં અર્જુનનું વાવો, વડલો વાવો, પીપળો વાવો તો ગાયને પણ સારું અર્જુન.
હમ
અલગ અલગ દિશા પ્રમાણે અલગ અલગ વૃક્ષો છે.
ઓહો, દિશા પ્રમાણે.
ઘણા બધા લોકો મોટી સંસ્થાન ચલાવતા હોય, સ્કૂલ ચલાવે, કોલેજ ચલાવે, સંસ્થા ચલાવે, હોસ્પિટલ ચલાવે, તો ત્યાં એન્ટ્રી ગેટમાં સર્કલ કરતા હોય.
હમ
તો સાહેબ 27 નક્ષત્રો છે, એક એક નક્ષત્રોના 27 વૃક્ષો છે. તો એ નક્ષત્રવન કરો એટલે તમારી ડિઝાઇન થઈ જાય અને એન્ટ્રી ગેટમાં આખું વાતાવરણ આખું ચેન્જ થઈ જાય.
હમ
ઉદાહરણ તરીકે મઘા નક્ષત્રનું પાણી વરસે તો જે વર્ષે વર્ષે મઘા થાય ધાનના ઢગા. પુષ્ય નક્ષત્રની ઔષધિ અલગ આવે. સ્વાતિ નક્ષત્ર દરિયામાં વરસતું હોય તો એનાથી સીપલા થતા હોય. એક એક નક્ષત્રની ઇમ્પેક્ટ છે.
ઓહો.
આદ્રા નક્ષત્ર વરસે એટલે બધું ખડ બધું બળી જાય.
હમ
તો આની કેટલી મોટી વિજ્ઞાન છે, સાયન્સ. તો આપણે એક વચ્ચે સૂર્ય નક્ષત્રનો સ્વામી, એનો અર્ક આંકડો અને 27 નક્ષત્રના 27 વૃક્ષો, તો સરસ મજાની ડિઝાઇન આખી રાઉન્ડ સર્કલમાં બની જાય.
હમ
એ રીતે 12 રાશિના 12 વૃક્ષો છે. તો આ બધું ખગોળી વિજ્ઞાન છે, ઔષધ સાથે સંકળાયેલું છે. જેને જે રાશિ હોય એ વૃક્ષનો ઉછેર કરેલો એની અંદર એની સ્ટ્રેન્થ આવે.
હમ
જે નક્ષત્રમાં જેનો જન્મ થયો એ નક્ષત્રનું વૃક્ષ ઉછેર એની સ્ટ્રેન્થ આવે. 27 નક્ષત્રની પ્રદક્ષિણા કરી શકશે. તો રાશિ 12 ચોરસ ચોરસ તમે રાશિવન બનાવી શકો છો.
વાહ.
ઉદાહરણ તરીકે અષ્ટાંગ આયુર્વેદ ધામમાં તમે અત્યારે આવો તો એન્ટ્રીમાં અશોક છે.
હમ
શા માટે? વાય?
હમ
રાવણ છે આયુર્વેદનો જ્ઞાતા હતો.
હમ.
સીતા માતાને શોક ન આવે એટલે અશોક વાટિકામાં રાખ્યા હતા અને ત્યાં આખી આયુર્વેદના નક્ષત્રવન, રાશિવન, આખી દિવ્ય વાટિકા હતી અશોક વાટિકા.
હમ.
શોકમ હરતી અને નીતિ અશોક, જે શોકનું નિવારણ કરે એને અશોક કહેવાય. તો દરેકના એન્ટ્રી સ્થાનમાં અશોક હોવા જોઈએ.
હમ.
તમે બધા અનુભવ કર્યો કે તમે આવ્યા છો અષ્ટાંગ આયુર્વેદ ધામમાં, તમને દિવ્ય શાંતિનો અનુભવ, તેના ઘણા કારણ છે.
અદ્ભુત. હમ.
અહીંની યજ્ઞશાળા, ગૌશાળા અને એનું એક દર્દી નારાયણના આંસુડા લૂછતા હોય એને એના આશીર્વાદ, પણ એનું એક પણ કારણ છે ઔષધિ તે માત્ર. અહીંયા 220 કરતા વધારે દિવ્ય ઔષધિઓ છે. આ ખાલી ઝાડવા નથી, એક એક બ્રહ્માંડની દિવ્ય ઔષધિ સ્થાપિત કરેલી છે અહીંયા.
ઓહો. હમ.
તો પહેલાના જમાનામાં આંગણામાં અશોકના પાંદડા હતા, પછી આંબા આવ્યા અને હવે લોકો આસોપાલો, આસોપાલો અને અશોક આખી અલગ જાત છે.
હમ. હમ.
તો રાશિવન, નક્ષત્રવન, દિવ્ય ઔષધિ. ઘણા એમ કહે છે કે અમારે બહુ પથ્થર છે, પથરાળ જમીન છે, તો તમે નગોડ ઉગાડો, અર્જુન ઉગાડો. અરે પીપળો ગમે પથ્થરમાં ઉગી જાય, પથ્થરમાં પીપળો ઉગી જાય, ખાડો કરી નાખી દો.
હમ. હમ.
ઘણા ભાલ પંથક વાળા કે અમારે શારવાળામાં કાંઈ ન થાય, અરે ખીજડો થાય, દેશી બાવળ થાય અને અર્જુન પણ શારમાં થાય.
હમ.
ઘણા બધા કે અમારે વાડ કરવી છે તો નગોડની વાડ થાય, દુખાવામાં કામ કરે. ઘણા કે અમારે માલઢોર ખાઈ જાય ને એવું કરવું વાડ, તો અરડુસીની વાડ કરો, જેવી મહેંદી જેવી ડિઝાઇન અરડુસીની થાય. અને અરડુસી ઉધરસની નંબર 1 ઔષધિ છે.
ઓહો. ઓહો.
આ તો તમે કહી શકો ને કે આમાં હું તમને 7 દિવસ સુધી, 10 દિવસ સુધી બોલું તો એને ખોટે એટલું વિજ્ઞાન, ઔષધિનું વિજ્ઞાન છે.
ઓહો.
તો આપણા ઋષિઓ એટલું બધું દિવ્ય જ્ઞાન. જાપાનની અંદર ટ્રી થેરાપી કરીને એક પદ્ધતિ ચાલે છે આખી. તમે યુટ્યુબમાં ખાલી જાપાનીઝ ટ્રી થેરાપી લખો સાહેબ, એ લોકો શું કરે, એનો પોતાનો ઓરા સ્કેનિંગ કરે દરેકનો, એનું સૂક્ષ્મ શરીર વિચારોનું, પછી અલગ અલગ ઔષધિ પાસે, ટ્રી પાસે લઈ જાય, 8-10 દિવસ જંગલમાં નેચરની વચ્ચે રહે, પછી એનો ઓરા સ્કેનિંગ કરાવે.
હમ. હમ.
દરેક ઔષધિનો અલગ અલગ ઓરા છે, જે માણસનો ઓરા છે, અને અત્યારે કલ્યાણ ફોટોગ્રાફી છે.
હમ.
તો જાપાન એટલું સરસ કામ કરે તો આપણે શા માટે ન કરીએ?
હમ. હમ.
જાપાનના એક સરસ મજાના સાયન્ટિસ્ટ થઈ ગયા ડોક્ટર અકીરા મિયાવાકી. એમને મિયાવાકી જંગલ પદ્ધતિ, જે ભારતની પ્રાચીન પદ્ધતિ હતી, ગાઢ જંગલ પદ્ધતિ સઘન, તેમાં અલગ અલગ તમે સરસ મજાના દેશી વૃક્ષના જંગલ બનાવી શકો છો.
હમ. હમ.
સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કેટલા મોટા મોટા જંગલ અત્યારે નિર્માણ થઈ રહ્યા છે.
હમ.
કેટલી બધી સંસ્થાઓ આમાં કામ કરી રહી છે, જે બધી ઘણા લોકો કામ કરી રહ્યા છે. 250-250 વીઘાની અંદર જંગલ નિર્માણ થઈ રહ્યા છે. તો આપ સૌ, હું એક આગ્રહ કરું છું કે તમારે જ ભગવાને સામર્થ્ય આપ્યું હોય તો આપણી પાસે જમીન હોય તો 50 બાય 50, 100 બાય 100, 200 બાય 200 આવું ગહન જંગલ પણ બનાવી શકો છો.
હમ.
એમાં સરસ મજાની કેડી રાખો અને વચ્ચે તમે કુટીર બનાવો, ગજીપો બનાવો, એમાં અપરાજિતાનો છોડ ચડાવો, વેલ થાય.
હમ. વાહ.
અપરાજિતા સ્મૃતિ દે, દ્રષ્ટિ દે, બુદ્ધિ દે, વરદે. એવી રીતે ગળો દેવ નિર્મિતાનો વેલ ચડાવો, વૃદ્ધ દારૂનો વેલ ચડાવો. એક બાજુ તમે એના પાંદડા લગાડો એટલે ગુમડું રૂજાવે ને એક બાજુ છે એ ગુમડું પાકવાનું કામ કરે, એક જ વેલ કામ કરે. તો આવી સરસ મજાની કુટિયા કરો, ગાયના ગોબરનું લેપણ કરી અને એમાં વેલ દેવી ઔષધિની વેલ ચડાવો.
હમ.
ઔષધિની વચ્ચેથી તમે પસાર થતા હોય, અંદર અલગ અલગ વૃક્ષો, અલગ અલગ પશુ પંખી આવતા હોય, મધપૂડા હોય, આખી બાયોડાયવર્સિટી કરીશું.
વાહ.
અમારે ભાવનગરમાં શાંતિલાલ શાહમાં સરસ મજાનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જંગલ થયું. અત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ સરસ કામ કરી રહ્યા છે.
હમ.
તો આવું જંગલ બનાવી શકો છો. અમારા એક મિત્રએ સરસ મજાનું ફળવન બનાવ્યું છે. ત્યાં એ ફળ બધા પંખીડા જ ખાય, બધા ફળ 3-3 ફૂટને વાવ્યા એટલે હાઈટ પકડીને ખૂબ ફળ આવી રહ્યા અને પંખીડા આવે એટલે કેટલું તમે સૃષ્ટિનું સરસ કામ કરી શકો છો. તો આવા મોટા વૃક્ષોના અલગ અલગ રીતે તમે ખૂબ કામ કરી શકો છો.
અત્યારે સમયની મર્યાદામાં હું તમને બધું બતાવી ન શકું, પણ તમને આ વિડીયો સાંભળીને લાગે કે નહીં, મારે આ કાર્યમાં જોડાવું છે, મારે આ કામ કરવું છે, તો અમે અષ્ટાંગ આયુર્વેદમાં હજી પણ એક દિવ્ય કાર્ય કરી રહ્યા છે કે આવનારા સમયમાં ઘણી બધી જડીબુટ્ટી, જેમ સિંહ નાશપ્રાય થઈ ગયો હતો, આપણે બધાએ, આપણી સરકાર, આપણે સામાજિક સંસ્થાઓ બધાએ ભેગા મળી અને આપણા સિંહને બચાવ્યો અને સિંહના માધ્યમથી આખા જંગલ બચ્યા.
હમ હમ હા. હમ
તો ફરીવાર આવી દિવ્ય ઔષધિ જંગલ કેમ ન ભરાય? આ સ્કૂલમાં, કોલેજમાં, સંસ્થામાં આવો દિવ્ય ઔષધિ કેમ ન હોય?
હમ
તો આપ બધા વૃક્ષ પ્રેમી છો, તો શા માટે આપણે વિકૃતિ અથવા તો તામસિક વૃક્ષો વાવવા? દિવ્ય જડી, છાયાનો છાંયો, ઔષધિની ઔષધિ અને હજારો વર્ષોથી જીવતા રહે, તો આવા ઔષધો આપણે વાવીએ. એમ અષ્ટાંગ આયુર્વેદ ધામ આપની સાથે છે અને સેવામાં છે, તો આપણે બહુ સરસ મજાનું કામ કરી શકીએ છીએ.
અદ્ભુત વાત કીધી સાહેબ તમે કે આપણે ગમે એમ આડે ધડ ગોગરીન નથી કરવાનું, પણ આ જે તમારા આયુર્વેદિક વૃક્ષો છે આપણા જીવનને એક સ્તર ઉપર પહોંચાડવા માટે ઉપયોગી આ વૃક્ષો વિશે તમે વાત કરી.
જી હા હા હા.
મિત્રો, હું તો વાત ગુજરાતીના માધ્યમથી આપને એવું કહીશ કે તમારી સંસ્થા છે, સ્કૂલ છે, કોલેજ છે, કોઈ પણ તમારી પાસે એવી જગ્યા છે, તમારી ફેક્ટરીમાં એવી જગ્યા છે અને તમારે આવું કંઈક આયુર્વેદિક આવું વાતાવરણ સાહેબે જે વર્ણન કર્યું એવું ઊભું કરવું છે, એમાં ક્યાંય માર્ગદર્શનની જરૂર હોય તો હંમેશા, અત્યારે નહીં પહેલેથી અમારે તો પરિચયને આ બધું વિડીયો તો આપણે જોઈએ છે, પણ હંમેશા તત્પર હોય કે આવા કામમાં એ કઈ રીતે મદદરૂપ થઈ શકે, કઈ રીતે માર્ગદર્શન એમનું લઈ શકાય, તો એના માટે પણ તમે સાહેબનો સંપર્ક કરી શકો છો. તો આવા જ મુદ્દા સાથે ફરી મળીશું વાત ગુજરાતી પર.